નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના માંડા ડુંગરપાડા ખાતે ધારાસભ્ય રમણભાઈ પાટકરની ઉપસ્થિતિમાં રૂપિયા 20 લાખના ખર્ચે નિર્માણ પામનાર ચેકડેમ કોઝવેનું ખાતમુહૂર્ત કરાયું હતું. ખાતમુહૂર્ત પ્રસંગે ઉમરગામ તાલુકા ભાજપ પ્રમુખ ડોક્ટર નીરવ શાહ, પૂર્વ પ્રમુખ દિલીપભાઈ ભંડારી, સરપંચ સંગીતાબેન ઠાકરિયા, સરપંચ સંઘ પ્રમુખ રાકેશભાઈ વઘાત સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. માંડા ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ પ્રભુભાઈ ઠાકરિયાએ સૌનું સ્વાગત કર્યું હતું. ઉમરગામ તાલુકાના ધારાસભ્ય રમણભાઈ પાટકરે પ્રાસંગિક ઉદ્બોધનમાં માંડા ગ્રામ પંચાયત વિસ્તાર સહિત ઉમરગામ તાલુકા વિસ્તારમાં થઈ રહેલા વિકાસ કામો અંગે ઉપસ્થિતોને જાણકારી આપી હતી. ઉમરગામ તાલુકાના સોળસુંબા રેલવે ઓવરબ્રિજની કામગીરી પૂર્ણ થયા બાદ ગટરની કામગીરી મંથર ગતિએ ચાલી રહી છે, જેને કારણે સ્થાનિક વિસ્તારના રહીશો પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે. દાયકાઓથી ઉમરગામ સ્ટેશન વિસ્તારમાં રહેતા પારસી સમાજના અગ્રણીએ તંત્રની રઢિયાળ કામગીરી સામે રોષ ઠાલવ્યો હતો. ગટરના નિર્માણની કામગીરી હાલ પ્રગતિ હેઠળ છે, ત્યારે રોજે રોજ અવરજવરમાં પારાવાર મુશ્કેલી વેઠવી પડી રહી છે. સ્થાનિક રહીશોએ વેઠવી પડતી હાલાકીને ધ્યાને લઈ તંત્ર દ્વારા ગટરના નિર્માણની કામગીરી ઝડપભેર પૂર્ણ કરાય તેવી લોકો માંગ કરી રહ્યા છે.
રસવાન એરસ્સાવાડિયા. આ ઉમરગામ સ્ટેશનની ઉપર અમારે પારસી તરીકે 1867થી અમે લોકો અહીંયા રહીએ છીએ. અમારા બાપ દાદાની આ જગા જમીન છે. આજે ડેવલપમેન્ટને એને લીધે અમે ઘણા ખુશ છીએ કે ચાલો, અમારું ગામ ઉપર આવે. પણ તેની સાથે સાથે જ્યારે આટલી બધી ડિફિકલ્ટી વેઠવી પડે, મારી ઉંમર 85 સાલની છે. હું આજે આટલી બધી ડિફિકલ્ટીને વેઠી, એટલે મારું ઘર તો ભલે તમારું ગવર્મેન્ટે લોકો લોકો કોન્ટ્રાક્ટરને આપ્યું, અમે બધું આપી શકીએ, પણ હેપીની સાથે સાથે આજે ગટરનું કામ અને રસ્તાનું કામ એટલી હેરાનગતિ અહીંયા થઈ રહેલી છે કે કોઈ માઈનો લાલ આવીને જોતો નથી કે અહીંયા શું ચાલે છે, પબ્લિક કેમ રહે છે. આજે એટલી બધી એની અંદર આજે મારે મારા ઘરમાં આવવાને માટે 6 ફીટનું ઊંડું અને 6 ફીટ પહોળી ગટર, મારે આ મારા ઘરમાં આવવાનું માટે બાજુના દુકાનદારની જગામાંથી મારે અંદર આવવાનું અને પાછો લાઇટનો ખંભો બી મારા ઘરને ટચ થઈને લાગેલો છે કે જે લાઇટના ખંભા પર સારું છે કે ઉપર રબર પહેરાવણી કીધેલી છે ને મારે તેને આલિંગન કરી ને જેમ જેમ મારા ઘરમાં હું આવું. આ કોઈ દુઃખો છે. મેં એવું સાંભળ્યું છે કે રેલવે વાળાઓએ પીડબ્લ્યુડીને 9 કરોડ રૂપિયાનું કામ સોંપ્યું છે આ બધું બરાબર રીતે કરવાને માટે. પણ અત્યારે જે કામ ચાલી રહ્યું છે તે તો એકદમ ધીમું ગોકળ ગતિએ તો કામ થાય છે, ને પાછું બહુ બહુ તો 2 કરોડનો ખર્ચો ગણાવો. તો આજે 9 કરોડ રૂપિયાની રકમ જેવી રકમ અને તે બી આટલી બધી રકમ ગઈ ક્યાં?
વલસાડ શહેરના મધ્યમાં જૂની કલેક્ટર કચેરીની સામે જાહેર રોડ ઉપર ભૂવો પડવાની ઘટના પ્રકાશમાં આવી છે. જાહેર રસ્તા પર ભૂવો પડતા અકસ્માતની ઘટનાને ધ્યાને લઈ સ્થાનિકોએ રિફ્લેક્ટ પટ્ટી લગાવી આડસ ઊભી કરી હતી. જૂની કલેક્ટર કચેરી ખાતે ફરી ભૂવો પડતા વાહન ચાલકો પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે. મુખ્ય રસ્તા પર ભૂવો પડવા પાછળ ડ્રેનેજ લીકેજનું કારણ હોઈ શકે તેમ પાલિકાના ઇજનેરે જણાવ્યું હતું. કેટલાક સમય પહેલા આ જ સ્થળે ભૂવો પડ્યો હતો. પાલિકાની તપાસમાં સામે આવ્યું હતું કે નજીકમાં આવેલ ડ્રેનેજ ચેમ્બરમાં લીકેજને કારણે આસપાસની જમીન નબળી પડી છે. અગાઉ આ જ સ્થળે મુખ્ય રસ્તા પર ભૂવો પડ્યા બાદ પાલિકા દ્વારા ડ્રેનેજ રિપેર કરી લીકેજ દૂર કર્યું હતું. પાલિકાની ટીમ એ જ સ્થળે બીજી વાર ભૂવો પડવા પાછળનું કારણ તપાસ કરી રહી છે.
અગાઉ જ્યારે ભૂવો પડ્યો હતો ત્યારે ત્યાં નગરપાલિકાનું ડ્રેનેજનું એક ચેમ્બર આવેલું છે. તે ડ્રેનેજનું ચેમ્બર રિપેર કરવામાં આવેલું હતું ને જે પણ પ્રોબ્લેમ હતો તે રિઝોલ્વ કરવામાં આવેલો હતો. હવે આજે જે ભૂવો પડેલો છે તેના માટે નગરપાલિકા કાર્યવાહી કરી રહી છે કે ચેમ્બર રિપેર થયા બાદ પણ કારણ શું છે, તેના માટે એક વખત સ્થળ તપાસ કરીને જે પણ કંઈ હશે તે એક બે દિવસમાં રિઝોલ્વ કરીને પ્રોબ્લેમ સોર્ટ આઉટ કરવામાં આવશે. જનરલી કોઈ પણ જગ્યા પર ભૂવો પડતો હોય તેના બે કારણ હોય છે. પહેલું તો કારણ એ કે નીચેથી પાણીની લીકેજ હોય અથવા તો પાણીનો નિકાલ થવા માટે જગ્યા નહીં મળતી હોય તો પાણીના લીધે સોઇલ સેટલ થઈ જાય ને એના લીધે ડામર બેસી જતો રહે છે. અને બીજું એ કે ડેમેજ ઉપરથી જ કોઈ ડેમેજ થઈ ગયો હોય તો ભૂવો પડી જાય છે. હવે આની અંદર અગાઉ ડ્રેનેજ ચેમ્બરનો ઇસ્યુ હતો, તે નગરપાલિકા રિઝોલ્વ કરી દીધેલો હતો. બટ હવે શું છે તે સ્થળ તપાસ કરાવીને જે પણ કંઈ હશે તે સ્થળ તપાસ કરીને જે પણ કાર્યવાહી કરવાની હશે તે એક બે દિવસમાં સોર્ટ આઉટ કરી દેશે. ડ્રેનેજ તો ચેમ્બર, જે ચેમ્બર છે તે તો રિપેર કરી દીધું છે. હવે આજુબાજુના કનેક્શનનો ઇસ્યુ હોય કે પાઇપલાઇન જો કોઈ લીકેજ હોય તે એક વખત જોવડાવી દેવું પડશે. હવે સ્થળ તપાસ કરીને સોલ્વ કરી દઈશું.
રાજ્યના નાણાં અને ઉર્જા વિભાગના મંત્રી કનુભાઈ દેસાઈએ આજે દિલ્હી ખાતે કેન્દ્ર સરકારના આવાસ, શહેરી વિકાસ અને ઉર્જા મંત્રી મનોહરલાલ ખટ્ટર સાથે મુલાકાત કરી હતી. મુલાકાત દરમિયાન નાણામંત્રી કનુભાઈ દેસાઈએ રાજ્યના ઉર્જા ક્ષેત્ર સાથે જોડાયેલા વિભિન્ન વિષયો ઉપર ચર્ચા કરી હતી. મોટી દમણના મંદિર શેરીમાં એક બંધ ઘરમાં તસ્કરો ત્રાટક્યા હતા. અંદાજે 1 કરોડ રૂપિયાનું સોનું અને 8,000 યુકે પાઉન્ડની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. તસ્કરોને એટલાથી સંતોષ ન થયો હોય એમ નજીકમાં આવેલા રણછોડરાયજીના મંદિરમાં હાથ ફેરવી દાનપેટી તોડી અંદાજે 20થી 25 હજાર રોકડ ઉઠાવી ગયા હતા. ઘટના બાદ પોલીસે સીસીટીવી ફૂટેજ અને ડોગ સ્કોડની મદદથી તપાસ શરૂ કરી છે.
પોલીસ સૂત્રો પાસેથી મળતી જાણકારી મુજબ ઈશ્વરભાઈ ગોપાલભાઈ ટંડેલનું ઘર બંધ હતું, કારણ કે પરિવાર લંડનમાં સ્થાયી છે અને હાલમાં તેઓ ભારત આવ્યા છે. 27 ફેબ્રુઆરી 25ના રોજ મધ્યરાત્રિ પછી તસ્કરો મુખ્ય દરવાજો તોડી ઘરમાં પ્રવેશ્યા હતા. ચોર ઈસમોએ બેડરૂમમાં મૂકેલા લોકરમાંથી 1 કરોડ રૂપિયાના દાગીના અને 8,000 પાઉન્ડ રોકડ ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં સવારે પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી અને વલસાડ એલસીબી અને ડોગ સ્કોડની મદદથી તપાસ શરૂ કરાઈ છે. દાદરાનગર હવેલીના મસાડ ગામે સોસાયટીમાં ખોદકામ દરમિયાન ગેસ લાઇનમાં ભંગાણ થતાં ભયાનક આગ લાગી હતી. જીએસપીસી દ્વારા ખોદકામ કરવામાં આવી રહ્યું હતું, તે દરમિયાન પાઇપલાઇનમાં લીકેજ થતાં આગ ભભૂકી ઉઠી હતી. ગેસ લાઇનમાં લીકેજ બાદ આગ ફાટી નીકળતા બાજુમાં પાર્ક કરેલ બાઇક આગની ઝપેટમાં આવી ગઈ હતી. આગની જ્વાળાઓએ નજીકની બે દુકાનોને પણ ઝપેટમાં લીધી હતી. દુકાનમાં રહેલો માલસામાન બળીને ખાખ થઈ ગયો હતો. ઘટના અંગે જાણ થતાં ફાયર વિભાગની ટીમ અને પોલીસની ટીમ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી. એક કલાકની ભારે જહેમત બાદ ફાયર વિભાગના જવાનોને આગ ઉપર કાબુ મેળવવામાં સફળતા મળી હતી. આગની ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી. દુકાનોમાં થયેલા નુકસાનના આકલન માટે તપાસ ચાલી રહી છે. પોલીસ વિભાગ અને જીએસપીસી વિભાગ દ્વારા સમગ્ર મામલે તપાસ શરૂ કરાઈ છે.
हम लोग आया, पूजा किया, पूजा की तैयारी करने वाले थे, झाड़ू पोछा मार रहे थे, तब तक ये जेसीबी खोद गया और इधर से पूरा प्रेशर का गैस निकला। फिर हम लोग दुकान छोड़ के भाग गए।
आग लगे उसमें?
आग नहीं लगा था।
हाँ।
आग नहीं, बाद में 10-15 मिनट 20 मिनट के बाद आग लगी।
आग लगे।
अब पता नहीं कहाँ से आया, हम लोग तो भाग लिए।
बिल्डिंग का नाम क्या है?
आकाश अपार्टमेंट।
ये कहाँ पड़ता है?
ये मसाट।
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.